નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે હું લઈને આવી ગયો છું ધોરણ નવ માટે ખાસ વસ્તુ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના દરેક વિદ્યાર્થી છે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એવી પ્રથમ સામાયિક પરીક્ષાનું પ્રશ્નપત્ર જે મોસ્ટ આઈએમપી પ્રશ્નોથી ભરેલું છે, આવું ધોરણ નવનું વિજ્ઞાન વિષયનું પ્રથમ સામાયિક પરીક્ષાનું પ્રશ્નપત્ર વિદ્યાર્થી મિત્રો હું લઈને આવી ગયો છું. અને ખાસ આ પ્રશ્નપત્રની વાત એ છે કે જે આ પ્રશ્નપત્ર જે છે એ નવા માળખા અનુસારનું છે. નવા માળખા અનુસારનું આ વિજ્ઞાન વિષયનું પ્રશ્નપત્ર છે ત્રીસ પ્લસ સિત્તેરનું, એટલે કે ત્રીસ ટકા શું છે એમાં હેતુલક્ષી છે અને સિત્તેર ટકામાં વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી આવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારું ધોરણ નવનું જે પ્રશ્નપત્ર પ્રથમ સામયિક પરીક્ષાનું છે એ કુલ પચાસ ગુણનું રહેવાનું છે અને તમારો પરીક્ષાનો સમય જે રહેશે એ બે કલાકનો રહેશે. ચાર સેક્શન હશે, A, B, C, D. A section આખો હેતુલક્ષી હશે, ખાલી જગ્યા, ખરા ખોટા વિકલ્પો, જોડકા, એક એક વાક્યના. સેક્શન બી, આ સેક્શન બીમાં દરેક પ્રશ્ન બે ગુણના રહેશે. સેક્શન સી, જેમાં દરેક પ્રશ્ન છે એ ત્રણ ગુણના રહેશે. સેક્શન ડી, જેમાં દરેક પ્રશ્ન એ ચાર ગુણના રહેશે. અને વિદ્યાર્થી મિત્રો, નવા માળખા અનુસાર તમે સેક્શન બી, સેક્શન સી અને સેક્શન ડીમાં તમને છે જનરલ ઓપ્શન આપવામાં આવશે. ચલો, સૌપ્રથમ સેક્શન એથી આપણે પેપરની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન કે નીચે આપેલા પ્રશ્નના સૂચના મુજબ ઉત્તર લખો, દરેકનો છે એક ગુણ. એમાં સૌપ્રથમ છે નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ એ, બી, સી, ડી પસંદ કરીને જવાબ લખો, દરેકનો એક ગુણ. ચલો પેલું, ત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાને એક કપમાં પાણીમાં ખાંડ દ્રાવ્ય કરી તેને ગરમ કરવામાં આવે. વિદ્યાર્થી મિત્રો, ગરમ કરો તો શું થાય? ખાંડ હજી વધારે નાખો તોય ઓગળી જાય. તો એ દ્રાવણ કેવું હોય? તો કે દ્રાવણ છે ગરમ કરવાથી પાછું અસંતૃપ્ત બને છે. ત્યારબાદ બીજું, ન્યૂટનની ગતિનો બીજો અને ત્રીજો નિયમ કયા નિયમ તરફ તમને દોરી જાય છે? તો વિદ્યાર્થી મિત્રો, તમારો જવાબ રહેશે વેગમાન સંરક્ષણનો નિયમ. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, ખાસ ધોરણ નવના ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ, ગુજરાતી, સંસ્કૃત અને હિન્દી આ દરેક વિષયના મળીને કુલ ત્રીસ પ્લસ પ્રશ્નપત્રો, ઓછામાં ઓછા ત્રીસ અને ત્રીસ કરતાં પણ વધારે પ્રશ્નપત્રો, જે દરેક પ્રશ્નપત્ર મોસ્ટ આઈએમપી પ્રશ્નોથી ભરપૂર છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા પ્રશ્નપત્રનો સેટ તમને વેદ ડિજિટલ એજ્યુકેશનની જે એપ્લિકેશન છે એમાંથી મળી રહેવાનો છે. આ ઉપરાંત ધોરણ નવ ધોરણ નવનો નવો અભ્યાસક્રમ, ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ નવો અભ્યાસક્રમ એ પણ તમને વિદ્યાર્થી મિત્રો મળી રહેવાનો છે. પણ આ બધું મળશે ક્યાંથી? આ પેપર, આ નવો અભ્યાસક્રમ, આ બધી જ વસ્તુ વિદ્યાર્થી મિત્રો તમને મળી રહેવાની છે વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશનમાંથી. આ એપ્લિકેશન ક્યાંથી મળશે? તો આપણે વિદ્યાર્થી મિત્રો ગૂગલ પ્લે સ્ટોર પર જવાનું છે. ગૂગલ પ્લે સ્ટોર પર જઈને વેદ ડિજિટલ એજ્યુકેશન સર્ચ કરો, આવો લોગો દેખાય એ એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો, તમારો દસ આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરો. જેવો મોબાઈલ નંબર નાખશો ઓટીપી આવશે, ઓટીપી દાખલ કરશો એટલે વિદ્યાર્થી મિત્રો તમારી માટે સરસ મજાનો આવો ફ્રન્ટ પેજ ખુલે છે, જેમાં અહીંયા પેઇડ કોર્સમાં વિદ્યાર્થી મિત્રો તમને ધોરણ નવનો ગણિત અને વિજ્ઞાન, ધોરણ નવનો ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ સિલેબસ, જે હમણાં વાત કરી હતી કે આ સિલેબસ ક્યાંથી મળશે નવી અભ્યાસક્રમ પ્રમાણેનો, તો એ અહીંયાથી મળશે. આ ઉપરાંત પેલા પેપર સેટની વાત કરીએ કે ત્રીસ પ્લસ પેપર સેટ એ પણ ક્યાંથી મળશે, એ પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા પેઇડ કોર્સમાંથી તમને મળી રહેવાના છે. તેમજ આ ફ્રી મટીરિયલ્સમાંથી ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ શૈક્ષણિક જાહેરાત કરવામાં આવે છે તો એની સૌ પ્રથમ ફ્રીમાં માહિતી તમને આ ફ્રી મટીરિયલ્સના માધ્યમથી મળી રહેવાની છે. તેમજ એક્ઝામ પેપર, એમાંથી પણ તમને વિદ્યાર્થી મિત્રો એકમ કસોટી જેવા છે પરીક્ષાના પ્રશ્નપત્રો એમાં તમને મળી રહેવાના છે. આ ઉપરાંત ધોરણ ત્રણથી બારના પણ વિડીયો તમને અહીંયાથી મળી રહેશે. તમારા સગા સંબંધી ભાઈ બહેન ભણતા હોય તો એને પણ કહેવાનું કે ભાઈ તારા કામની પણ વસ્તુ છે. એ દરેક ધોરણના દરેક ધોરણના દરેક વિષયના અને દરેક ચેપ્ટર અનુસારના એને વિડીયો મળી રહેવાના છે. તો પહેલી વાત, ધોરણ નવ અને દસ ગણિત વિજ્ઞાનનો સંપૂર્ણ નવો અભ્યાસક્રમ મળી રહેશે. ત્યારબાદ ત્રીસ પ્લસ પ્રશ્નપત્રો મળી રહેશે. આ ઉપરાંત ત્રણથી બારના દરેક વિષયના દરેક ચેપ્ટરના વિડીયો પણ મળી રહેવાના. તો વિદ્યાર્થી મિત્રો, આટલી બધી વસ્તુ જો એક જ જગ્યા ઉપરથી મળી રહેતી હોય તો રાહ કોની જુઓ છો? આજે જ વેદ ડિજિટલ એજ્યુકેશનની એપ્લિકેશન જે છે એ ડાઉનલોડ કરો અને તમારા મિત્રો દોસ્તોને પણ ડાઉનલોડ કરાવો. હવે ફરીથી હું મારી મૂળ વાત પર આવું છું.
પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પૈકી કયું ગુરુ પોષક તત્વ નથી? તો ગુરુ પોષક તત્વ આમાંથી કયું નથી? પોટેશિયમ, ફોસ્ફરસ, ઝીંક અને કેલ્શિયમ. તો જવાબ આવશે તમારો ઝીંક. ત્યારબાદ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ફટકડીના અશુદ્ધ નમૂનામાંથી તેના શુદ્ધ સ્ફટિક નિસ્યંદન દ્વારા મેળવી શકાય. આ વિધાન કેવું છે? ખોટું છે. પાંચમું, અસંતુલિત બળનું પરિણામી બળ શૂન્ય હોય છે. અસંતુલિતનું શૂન્ય હોય નહીં, તો વિધાન ખોટું છે. યુરિયા નાઇટ્રોજન પોષક તત્વ આપતું ખાતર છે. આ વિધાન ખરું છે. ત્યારબાદ આગળ નીચેના વિધાનો સાચા બને તે પ્રમાણે ખાલી જગ્યાઓ પૂરો. જેમાં ઇમલ્શનમાં વિક્ષેપણનું માધ્યમ પ્રવાહી, જ્યારે વિક્ષેપિત કલા છે એ ખાલી જગ્યા હોય. તો ઇમલ્શન છે એટલે બંને કેવા હોય? વિક્ષેપણ માધ્યમ ને વિક્ષેપિત કલા, આ બંને પ્રવાહી પ્રવાહી અવસ્થામાં હોય છે. ત્યારબાદ એક સ્કૂટર સવાર છત્રીસ કિલોમીટર પર અવરની ઝડપે ગતિ કરી રહ્યો છે. બ્રેક માર્યા બાદ દસ સેકન્ડમાં સ્થિર થાય છે, તો એનો પ્રવેગ કેટલો હોય? ચાલો, શરૂઆતનો વેગ કેટલો છે? યુ બરાબર છત્રીસ કિલોમીટર પર અવર. એને મીટર પર સેકન્ડમાં રૂપાંતર કરવા હજાર વડે ગુણવાનું છે અને છત્રીસો વડે ભાંગવાનું છે. તો ઝીરો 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 ઝીરો, છત્રીસ છત્રીસ, કેટલા આવ્યા? દસ મીટર પર સેકન્ડ. ચલો, હવે બ્રેક મારી છે, સમય કેટલો છે? ટી બરાબર દસ સેકન્ડ. સ્થિર થાય તો અંતિમ વેગ વી બરાબર ઝીરો. તો સ્કૂટરનો પ્રવેગ એ બરાબર વી માઇનસ યુના છેદમાં ટી. વી કેટલો છે? ઝીરો. You કેટલો છે? દસ. સમય કેટલો? દસ. તો દસ દસ એક, કેટલા આવ્યા? માઇનસ એક. તો તમારો જવાબ શું આવશે? માઇનસ એક. ત્યારબાદ સવાલ નંબર નવ, એક જ જાતિની બે જુદી જુદી જાતો વચ્ચેના સંકરણને ખાલી જગ્યા કહે છે. આંતર ઉપજાતીય અથવા તો આંતર પ્રજાતીય. આગળ નીચેના એક કે વાક્યમાં અથવા તો શબ્દમાં જવાબ લખવાનો છે. તો વ્યાખ્યા આપો પ્રસરણ. તો પ્રસરણ કોને કહેવાય? કે બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણો એકબીજામાં આંતરમિશ્ર થાય. આંતરમિશ્ર થવાની ઘટનાને શું કહેવામાં આવે છે? પ્રસરણ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ સવાલ નંબર અગિયાર કે પાક સુધારણામાં વનસ્પતિની જાતિની પસંદગી કયા લક્ષણોને આધારે કરવામાં આવે છે? તો એના માટે તમારી પાસે ચાવી છે નીરોખાવ.
ચલો, ની એટલે નિપજની ગુણવત્તા, રો એટલે રોગ પ્રતિકારક ક્ષમતા, ખા એટલે ખાતર પ્રત્યે પ્રતિચાર અને ઉ એટલે વધુ ઉત્પાદન. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ છે દરેક પ્રશ્નના તમને છે સોલ્યુશન છે આપણા જે ધોરણ નવનો વિજ્ઞાન વિષયનો જે સંપૂર્ણ અભ્યાસક્રમ Ved Digital Education નામની એપ્લિકેશનમાં મૂકેલો છે, એમાં જઈને તમે વિગતવાર દરેક પ્રશ્નની છે એ વિગતવાર સમજૂતી મેળવી શકો અને અઘરા જે પ્રશ્નો છે એની આવી રીતે શોર્ટ કી દ્વારા તમે છે સરળતાથી માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નીચેના પ્રશ્નોના યોગ્ય જોડકા જોડો. ચલો, સૌપ્રથમ કોણ આવે છે? સ્લેડન વોન. સ્લેડન અને વોન, એણે શું કર્યું? કોષવાદની રજૂઆત કરી. પછી રોબર્ટ બ્રાઉન, જેણે શું કર્યું? કોષ કેન્દ્રની શોધ. ત્યારબાદ ત્રીજામાં રોબર્ટ હુક, તો કોણ આવશે? કોષની. ત્યારબાદ પર્કિન્જ, એણે શું કર્યું? જીવ રસ. તો વિદ્યાર્થી મિત્રો, આ થયો તમારો વિભાગ એ. હવે વિભાગ બીની અંદર દરેક વિદ્યાર્થી મિત્રો ખાસ તમારે ધ્યાન આપવાનું છે કે વિભાગ બીમાં તમારે પ્રશ્ન કઈ રીતે પૂછાવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને કુલ નવ પ્રશ્નો પૂછાવાના છે. આ નવમાંથી તમારે કોઈ પણ છ લખવાના છે અને દરેકના બે ગુણ એટલે કુલ બાર ગુણનો તમારો પ્રશ્ન નંબર એટલે કે વિભાગ બી થવાનો છે. વિભાગ બીમાં પહેલો સવાલ કે તરવૈયો સ્વિમિંગ પુલમાં પાણીના પ્રવાહને કાપીને આગળ વધી શકે છે, અહીંયા દ્રવ્યનો કયો ગુણધર્મ જોવા મળે છે? તો દ્રવ્યના કણો વચ્ચે શું જોવા મળે? તો કે ખાલી સ્થાન. તો પ્રવાહીમાં બે કણો વચ્ચે છે એ ઘન પદાર્થના કણો વચ્ચે કરતા અવકાશ કેવો વધારે, એટલે તરવૈયો એ પાણીના કણોને દૂર ખસેડીને પોતે આગળ જઈ શકે છે. ત્યારબાદ દળ અને કદનો એસઆઈ એકમ જણાવો. તો કે દળ કોને કહેવાય? તો કે એક કિલોગ્રામ છે, ગ્રામમાં મપાય છે, પણ એસઆઈ એકમ કીધું એટલે કિલોગ્રામ. અને કદ, આ કદનો એસઆઈ એકમ શું આવે છે? ઘન મીટર. અથવા તો કદ માપવા માટે સામાન્ય જે વપરાય છે એ છે લીટર. એ સામાન્ય શું વપરાય છે? લીટર. ત્યારબાદ સવાલ નંબર પંદર કે ઘન પદાર્થની ઘનતા વધારે હોય છે અને તે અદબનીય, શું કામ? તો કે એના અણુ અણુ વચ્ચે આકર્ષણ બળ વધારે હોય છે, એના કણો એક જે નજીક નજીક ગોઠવાયેલા હોય છે. ત્યારબાદ નીચે દર્શાવેલ તાપમાનને ડિગ્રી સેલ્સિયસ માપક્રમમાં ફેરવો. વિદ્યાર્થી મિત્રો, કેલ્વિનમાંથી જો ડિગ્રી સેલ્સિયસમાં જાઓ ને તો માઇનસ બસો તોતેર કરવાનું. ત્યારબાદ નીચે દર્શાવેલ દરેકને સમાંગ કે વિસમાંગ મિશ્રણમાં વર્ગીકરણ કરો. સમાંગ મિશ્રણ એટલે કે એકબીજામાં ભળી ગયેલું હોય, વિસમાંગ એકબીજામાં મિશ્ર થયેલું હોય નહીં.
ત્યારબાદ અઢારમો પ્રશ્ન કે ઝડપ નામની ભૌતિક રાશિ શા માટે વ્યાખ્યાયિત કરવામાં આવી છે અને ઝડપની વ્યાખ્યા આપો. ત્યારબાદ બળ એટલે શું? બળ વિશે માહિતી આપો. તો કે બળની મદદથી શું થાય છે? ગતિમાન પદાર્થને સ્થિર અવસ્થામાં લાવી શકાય છે. સ્થિર રહેલો પદાર્થને બળની મદદથી ગતિમાં લાવી શકાય છે, જે ન્યૂટનની ગતિનો પહેલો નિયમ સૂચવે છે. ત્યારબાદ પહેલા નિયમની બળની વ્યાખ્યા તમારે લખવાની છે. હવે એકવીસમો પ્રશ્ન, વૈજ્ઞાનિક કારણો આપો કે આપણા દેશમાં મત્સ્ય ઉછેર શા માટે પૂરતો અવકાશ છે, એટલે શા માટે વિકાસ પામેલો? તો કે આપણા દેશનો દરિયા કિનારો ખૂબ જ વિશાળ છે, સાત હજાર પાંચસો કિલોમીટર જેટલો દરિયા કિનારો ધરાવે છે. આ ઉપરાંત આ દરિયા કિનારે છે એક પોઈન્ટ છ મિલિયન હેક્ટર વિસ્તારમાં ઇનલેન્ડ વોટર છે, જેના કારણે આપણો દરિયાઈ વિસ્તાર છે એ સમૃદ્ધ છે, દરિયાઈ કાંઠો સમૃદ્ધ છે, એટલા માટે મત્સ્ય ઉછેર પણ છે એ પૂરતો અવકાશ પામેલો છે. આ ઉપરાંત હવે આવે છે વિભાગ સી. વિદ્યાર્થી મિત્રો, વિભાગ સીની અંદર તમને આઠ પ્રશ્નો આપેલા છે. આ આઠમાંથી વિદ્યાર્થી મિત્રો તમારે લખવાના છે માત્ર ને માત્ર પાંચ, દરેકના ત્રણ ગુણ. એવી રીતે મળીને તમારો સેક્શન સી છે એ ત્રણ માર્કનો રહેશે. જેમાં સૌ પ્રથમ છે ગલનગુપ્ત ઉષ્મા. તો વિદ્યાર્થી મિત્રો, ગલનગુપ્ત ઉષ્મા ચેપ્ટર નંબર એક, જેમાં બરફને આપણે બીકરમાં લીધેલો હતો, બહારથી ઉષ્મા આપી હતી, બરફમાંથી પાણીમાં રૂપાંતર થઈ ગયું. આ પ્રશ્ન અને વિગતવાર સમજૂતી જો તમારે મેળવવી હોય તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે Ved Digital Education નામની એપ્લિકેશનની શરૂઆતમાં જે વાત કરી છે, આ એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાં ધોરણ નવનો જે ફોલ્ડર છે, જેમાં તમને ધોરણ નવનો સમગ્ર અભ્યાસક્રમ મળી રહેશે, પેપર પણ તેમાંથી મળી રહેવાના છે, તો તેમાંથી તમને આની સંપૂર્ણ માહિતી મળી રહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રેવીસ, પ્રશ્ન નંબર ત્રેવીસ, ગોલ્ગી પ્રસાધન એટલે શું? કે કેમિલો ગોલ્ગી નામેના વૈજ્ઞાનિકે શોધ કરી હતી, પુટિકાઓની થપ્પી હોય છે જેને કહેવાય સિસ્ટરની, તો વગેરે વસ્તુ. અને આ ઉપરાંત ખાસ આ ગોલ્ગી પ્રસાધનના કાર્યો છે એ લખવાનું ભૂલવાનું નહીં, કારણ કે આપણે ટૂંકનોંધ આપેલી છે એટલે છે એની રચના, એના કાર્યો, દરેક વસ્તુ આપણે લખેલી હોવી જોઈએ. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, કે ત્રણસો મીટરના સીધા રસ્તા પર જોફે જોસેફ જોગિંગ કરતો કરતો બે મિનિટ ત્રીસ સેકન્ડમાં એ છેડાથી બી છેડા સુધી જાય છે અને પાછો ફરીને એક મિનિટમાં સો મીટર બિંદુ સી ઉપર. એથી ક્યાં ગયો? બી, બીથી ક્યાં આવ્યો? સી. તો જોસેફની સરેરાશ ઝડપ બે કિસ્સામાં શોધવાની, કે જ્યારે એથી બી જાય ત્યારે અને જ્યારે એથી સી સુધી પહોંચે છે ત્યારે. તો આપણી પાસે ઝડપનું સૂત્ર છે કે કાપેલું અંતરના છેદમાં સમય, આપણી પાસે વેગનું સૂત્ર છે સ્થાનાંતરના છેદમાં સમય, કે સૂત્રની મદદથી તમે છે દાખલાનો જવાબ મેળવી શકો છો. ત્યારબાદ નિયમિત ગતિ અને અનિયમિત ગતિ કોને કહેવાય? તો કે એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપે એ નિયમિત ગતિ કહેવાય, એક સરખા સમયગાળામાં એક સરખું અંતર ન કાપે એ છે અનિયમિત ગતિ. ત્યારબાદ સવાલ નંબર છવ્વીસ કે કરુણા નેવું મીટર લંબાઈના એક સ્વિમિંગ પુલમાં તરે છે, તે સ્વિમિંગ પુલમાં એક છેડાથી બીજા છેડા સુધી અને તે જ માર્ગે પાછી પાછી ફરે છે. નેવું જવાનું, નેવું આવવાનું, એકસો એંસી મીટર અંતર છે એ એક મિનિટમાં પૂરું કરે છે. તો સરેરાશ ઝડપ અને સરેરાશ વેગ શોધો. તો આપણી પાસે સરેરાશ ઝડપનું સૂત્ર છે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય, અને વેગનું સૂત્ર છે સ્થાનાંતરના છેદમાં સમય, જેની મદદથી આપણે જવાબ મેળવી શકીશું. ત્યારબાદ ન્યૂટનની ગતિના બીજા નિયમ પરથી એફ બરાબર એમ એ સાબિત કરવું. તો ન્યૂટનની ગતિનો બીજો નિયમ શું છે? કે કોઈ પણ પદાર્થના વેગમાનના ફેરફારનો સમય દર, વેગમાનના ફેરફારનો સમય દર એ પદાર્થ પર લાગતા બળના સમપ્રમાણના અને બળની સમ દિશામાં હોય છે. એટલે કે આપણે સાબિત એફ બરાબર એમ એ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આજે પ્રશ્ન એફ બરાબર એમ એ તમારા માટે most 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 I M P સવાલ છે. ત્યારબાદ સવાલ નંબર અઠ્યાવીસ કે ભારતમાં પાણીના સ્ત્રોતની પ્રાપ્યતાને આધારે સિંચાઈની રીતો જણાવો. તો કઈ કઈ છે? તો કે કૂવામાં બે પ્રકારના હોય, ખોદેલા કૂવા અને ટ્યુબવેલ. આ ઉપરાંત નહેરો છે, ત્યારબાદ નદીઓ છે, તળાવો છે વગેરે વસ્તુઓ છે. ત્યારબાદ સવાલ નંબર ઓગણત્રીસ કે ખાતર એટલે શું, રાસાયણિક ખાતર શું છે, એના લાભ અને ગેરલાભ લખો. તો કે ખેતરમાં ઉગેલા પાકને સમયાંતરે પોષક દ્રવ્ય આપવા માટે જે તમે આપો છો એ શું છે? ખાતર. હવે આ રાસાયણિક ખાતર છે તો આ કુદરતી રીતે બનતું નથી, એ છે બને છે ફેક્ટરીની અંદર, જેનાથી આપણને છે અનેક લાભ પણ થાય છે અને અનેક ગેરલાભ પણ થાય છે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણો જે અંતિમ વિભાગ છે વિભાગ ડી, આ વિભાગ ડીની અંદર વિદ્યાર્થી મિત્રો તમને છે કુલ ત્રણ પ્રશ્નો આપેલા હોય છે. આ ત્રણમાંથી કોઈ પણ બે લખવાના, દરેક ચાર ગુણના, એવી રીતે મળીને તમારો વિભાગ ડી જે છે એ આઠ ગુણનો રહેવાનો છે. હવે વિભાગ ડીમાં છે એમાં પહેલો સવાલ કે બાષ્પીભવન પર અસર કરતા પરિબળો શોધો. તો વિદ્યાર્થી મિત્રો, બાષ્પીભવન ઉપર અસર કરતા કુલ ચાર પરિબળો છે. આ ચારે ચાર પરિબળો વિશે તમારે છે વાત કરવાની છે. એમાં સૌ પ્રથમ પરિબળ છે સપાટીના ક્ષેત્રફળમાં વધારો, તાપમાનમાં વધારો, ભેજની માત્રામાં ઘટાડો અને પવનની ઝડપમાં વધારો. તો સૌ પ્રથમ બાષ્પીભવનની વ્યાખ્યા લખવાની, ચાર પરિબળો લખવાના અને ચારે ચાર પરિબળો વિશે આપણે સમજાવવાનું રહેશે. ત્યારબાદ સવાલ નંબર એકત્રીસ કે પ્રવેગનું માત્ર સૂત્ર લખો. ત્યારબાદ પ્રવેગી ગતિ અને પ્રતિપ્રવેગી વિશે સમજાવો, પ્રવેગનો એકમ જણાવો અને તે સદિશ રાશિ છે કે અદિશ રાશિ એની વાત કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને અહીંયા તમારે ધ્યાન આપવાનું છે કે તમે જે પ્રવેગ વિશે ટૂંકનોંધ લખો તો એમાં બધી જ વસ્તુ આવરી લેવાવી જોઈએ. તમને જે વસ્તુ પૂછેલી છે એ જ બાકી રહી ન જાય એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ સવાલ નંબર બત્રીસ કે ન્યૂટનનો ગતિનો પ્રથમ નિયમ લખો, જડત્વ એટલે શું અને યોગ્ય ત્રણ ઉદાહરણો એના પ્રકારો સમજાવો અને ઉદાહરણો ત્રણેયના આપો. તો ન્યૂટનની ગતિનો પહેલો નિયમ લખવાનો છે, ત્યારબાદ જડત્વની વ્યાખ્યા લખવાની છે અને ત્રણ પ્રકારો જે છે જડત્વના, આ ત્રણે ત્રણ પ્રકારોના પહેલા નામ આપવાના છે. સ્થિર સ્થિતિનું જડત્વ, ગતિનું જડત્વ અને દિશાનું જડત્વ. નામ આપીને આ ત્રણે ત્રણ વિશે તમારે માહિતી લખવાની છે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ અહીંયા તમને પેપરમાં ધોરણ નવમાં જેટલા પ્રશ્નો આપેલા છે દરેક પ્રશ્ન તમારે લખવાના નથી. તમને સૂચનામાં જ આપેલું છે કે આટલા પ્રશ્નમાંથી આટલા જ લખવાના છે તો એટલા જ લખવા. વધારે લખવાથી શું થાય છે કે પરીક્ષામાં તમારો સમય છે એ ઘટવાનો છે, જેના કારણે તમને જેટલા આવડે છે એ પહેલાં લખી નાખવાના છે. આપણે વધારે એક્સ્ટ્રા સવાલ લખવાથી એક્સ્ટ્રા માર્ક મળવાના નથી. અને જે સવાલમાં તમને એવું કીધેલું હોય કે આકૃતિ જરૂરી છે, આકૃતિ જરૂરી હોય એમાં જ દોરવાની છે, દરેકમાં ફરજિયાત દોરવાની નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે ધોરણ નવ પ્રથમ સામાયિક પરીક્ષાનું જે પ્રશ્નપત્ર છે અહીંયા પૂર્ણ થાય છે. આપણો અહીંયાનો સેશન પણ અત્યારે પૂર્ણ થાય છે. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.